રાજકોટ શિવ રથયાત્રા સમિતિ એટલે કે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા રાજકોટની અંદર આ 13મા વર્ષે ભવ્યથી ભવ્ય શિવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શિવરાત્રીનો મહાપર્વ હોવાથી આજે તમે જોઈ રહ્યા છો કે લગભગ 12,000 થી 13,000 લોકો આ શિવ રથયાત્રામાં જોડાયા છે અને આ શિવ રથયાત્રા કોઠારિયા રોડ ઉપર સુતા હનુમાન પાસે કમલેશ્વર મહાદેવ મંદિરથી શરૂઆત થઈ, ત્યાંથી સોરઠિયા સર્કલ, ભક્તિનગર સર્કલ, રાજકોટના મુખ્ય માર્ગ એટલે કે યાજ્ઞિક રોડ, જાગનાથ મંદિર, પંચનાથ મંદિર, લીમડા ચોક અને ચૌધરી હાઈસ્કૂલમાં 9 વાગે સમાપન થશે. ત્યાં આજે મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન પણ રાખવામાં આવેલું છે. તો દર વર્ષે અમે આ સરસ ભવ્યથી ભવ્ય આવું આયોજન કરી રહ્યા છીએ અને આવનારા વર્ષોમાં પણ આવું આયોજન અમે કરતા રહેશું. આ વખતે આમ તમે જુઓ તો આપણે 12 જ્યોતિર્લિંગ છે. આ અમારું 12મું વર્ષ છે, આમ 13મું વર્ષ છે. કોરોનામાં અમારું એક વર્ષ ગયું, એટલે આ વખતે ધુષ્મેશ્વર મહાદેવ જે જ્યોતિર્લિંગ છે એને અમે મુખ્ય રથ તરીકે આ વખતે રાખ્યું છે. સોમનાથ મહાદેવથી, સોમનાથ જ્યોતિર્લિંગથી અમે શરૂઆત કરી હતી અને આ 12મી જ્યોતિર્લિંગ અમારું આ 12 વર્ષ ટૂંકમાં જ્યોતિર્લિંગ અમારું પૂરું થાય છે. હવેથી નવી નવી વરી નવેસરથી પણ અમે કરવામાં આવશે.